આ બાજુ અસુરોની સેના લંકામાંથી યુદ્ધ કરવા માટે બહાર નીકળી અને એ વખતે દેવોએ પ્રાર્થના કરી કે હે પરમેશ્વર, તમે આગળ થાવ તો જ અમે યુદ્ધ કરવા જાશું, કારણ કે અસુરોનું બળ તો જગ પ્રસિદ્ધ છે. એટલે ભગવાન ગરુડ ઉપર અસવાર થઈ અને અસુરોની સામે યુદ્ધ કરવા માટે આવ્યા. પરમાત્મા તો અવધ્ય છે, અસુરોને ધમરોળી નાખ્યા અને સુદર્શન ચક્ર લઈ ત્રણ ભાઈઓ હતા એમાં માલીનું ધડથી મસ્તક અલગ કર્યું. ગરુડની પાંખના ઝપાટે માલ્યવાનને ઉડાડ્યો તો સીધો લંકામાં જઈને પડ્યો. તમામ મોટા મોટા યોદ્ધાઓ જ્યારે હારવા લાગ્યા ત્યારે બીજા જે અસુરો હતા એ પણ ભાગવા માંડ્યા. લંકા તરફ જ્યારે ભાગ્યા ત્યારે ભગવાને એવું કહ્યું કે જો તમારે જીવવું હોય ને તો એક કે લંકામાં પગ નહીં મૂકશો, એ દેવો માટેની નગરી છે, તમને વિશ્વકર્માએ આપેલી માટે હું આજે ખાલી કરાવું છું. આ બધાય કે તો અમારે જાવું ક્યાં? તો કે રસાતળમાં જતા રહ્યો, પણ આ પૃથ્વી ઉપર તો તમે નહીં જ. આવી રીતે કહ્યું અને ભગવાનનો કાંઈ પ્રતિકાર કરી શકે એવું તો હતું નહીં. ભગવાને દેવોને શરણે લીધેલા એટલે તમામ અસુરો લંકા નગરીને છોડી અને રસાતળમાં ગયા. સુમાલી અતિ બળવાન છે તો એના આશ્રયે રહેવા લાગ્યા. ત્રણમાંથી હવે બે જ ભાઈ રહ્યા, સુમાલી અને માલ્યવાન. માલીને તો પરમાત્માએ મારી નાખ્યો. અગસ્ત્ય મુનિ કહે છે કે હે રાઘવેન્દ્ર, તમે જેને માર્યા એ રાવણાદિક અસુરો કરતાંય આ સુકેશના ત્રણે ત્રણ દીકરાઓ અતિ બળવાન હતા અને એનો વધ પરમાત્મા સિવાય કોઈથી શક્ય નહોતો. હે રામ, તમે તો સાક્ષાત પરમેશ્વર છો અને અસુરોનો નાશ કરવા માટે જ તમે આ ધરતી ઉપર પધાર્યા છો, એટલે રાવણ વગેરેને તમે મારો એમાં કાંઈ નવાઈ નથી. હવે હું તમને એનો પ્રભાવ સંભળાવું છું. ભગવાન વિષ્ણુથી ભયભીત થયેલા સુમાલી વર્ષો સુધી રસાતળની અંદર રહ્યા. બહાર આવવાની ઈચ્છા થાય પણ વિષ્ણુની બીક લાગે એટલે રસાતળની અંદર વિચરે છે. એ દરમિયાન એકવાર પોતે ખાલી આંટો ફેરો મારવા માટે મૃત્યુલોકમાં આવેલા અને એમાં એ સુમાલીએ ધનાધ્યક્ષ એવા કુબેરને જોયા.